ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ખાતે આઠમને મંગળવાર હોવાથી દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી. દર્શન કરવા માટે મંદિર પરિસરમાં ભાઈ ભક્તોની લાંબી કતારો લાગી હતી. નવરાત્રિમાં આઠમનું વિશિષ્ટ મહત્વ હોય છે. આ દિવસે એક હિન્દુ પરિવાર પોતાની કુળદેવીનું પૂજન કરે છે અને માતાજીને નૈવેદ્ય અર્પણ કરે છે. આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે હવનમાં શ્રીફળ હોમાયા બાદ 52.5 દિવસના વ્રતનો પૂર્ણાહુતિ થશે. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરી માતાની પૂજા કરવામાં આવે છે. મહાગૌરી માતાજીના નવ દુર્ગાનું આઠમ રૂપ છે. મહાગૌરીના સૌમ્ય અને શાંત સ્વરૂપમાં દર્શન કરવાથી મન શાંત થાય છે. નવરાત્રિની આઠમને મહાઅષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે માતાજીની ખાસ પૂજા થાય છે અને નૈવેદ્ય ધરવાય છે. આ દિવસે કન્યા પૂજા કરવાથી શુભ ફળ મળે છે. માતા મહાગૌરીની પૂજા કરવાથી તમામ દુઃખોનો નાશ થાય છે. સાધકને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની સાથે લાંબા આયુષ્યનું વરદાન મળે છે.
આ મંદિરમાં કોઈ પણ જાતનો ભંડારો કરવામાં આવતો નથી કે ભંડારા નામ પર કંઈ પણ ઉઘરાવવામાં સુરતનું કેન્દ્ર, જેમાં માતાજીના.